તો જો આજે એટલા બધા ભગવાનના દર્શન થઈ ગયા કે મારા જેટલા બી આજ સુધીના પાપ કર્યા હશે ને એ બધા ઇક્વલ ટુ 0 થઈ ગયા અને હવે નવેસરથી પાપની ગણતરી થશે મને એવું લાગેલું. એવડું સામાન લઈ આયા. ઓહો, ગાજર
તારા આટલું લઈ આવી.
મારા હારું કે પછી મટલી હારું?
મટલી નહીં ખાય ગાજર.
તો શિયાળો આવી ગયો એટલા માટે પછી ગાજર ને મૂળા અને બધું ઘરે આવશે. ડૉક્ટર લોકો એમ રેકમેન્ડ કરે કે ભાઈ આ ગાજર ખાવાથી તમારી આંખો સારી થાય, પણ હવે મોબાઈલ એટલો જોવાયરો કે આખું તમે ખેતર ખાઈ જાઓ ને ગાજરનું તો તમારી આંખોમાં કાંઈ અસર કરે નહીં. અને હવેના ગાજર ભાઈ પહેલાં જેવા રહ્યા બી નથી, આ બધા કેમિકલ્સથી ને એવા હોય, નેચરલ તો ક્યારેક જ આવે. તો આ જો અહીંયા કને લીમડો તો એ પડી ગયો ને હવે જો એકદમ સુકાઈ ગયો ને ખતમ થઈ ગયો એકદમ. અને આનાથી એક વાત યાદ આવે કે હંમેશા જમીનથી જોડાયેલું રહેવાનું. જો જમીનથી તમે જરાક બી ઉપર ગયા તો પછી આવી હાલત થઈ જશે. ઓકે, તો વાગેરા સવારના 9 અને આપણે જવું છે આજે વાંઢાય આપણા મહેમાન સાથે. તો આપણે વાંઢાય માના દર્શન કરતા આવી અને આપણી ગાડી બી આવી ગઈ છે, બસ બધા લોકો ગોઠવાઈ જાય અને આપણે લગભગ શાયદ તો ડિક્કીમાં બેસવું પડશે. આપણા માટે ઘણી જગ્યાએ વાંધો, હજુ એક બે જણા હો તો આવી જાત.
હો ઘણી. હો.
હું સૂતો સૂતો જઈશ, વાંધો નહીં. તો આપણો ગેટ બહારથી ખુલશે. ધન્યવાદ તમારો, અંદર જ પુરાઈ ગયો. ઓકે, તો સૌથી પહેલાં આપણે અહીંયા આપણા ઈષ્ટદેવ એટલે કે લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરવા માટે પછી અહીંયાથી આપણે જશું વાંઢાય. અને અહીંયા કને કંઈક નવી ગુરુકુલ કે બનેરી અને પહેલાં સ્કૂલ આ સાઈડે જો તમને દેખાડે ને છોકરાઓ, તો હવે શાયદ અહીંયા કને ગુરુકુલ જેવું કંઈક તો બનેરું. તો જો મંદિરના આ સાઈડ સ્કૂલનો કેમ્પસ છે અને આ સાઈડ ગાર્ડન છે અને સામે કેન્ટીન બી, પણ હાલ તો શાયદ કેન્ટીન બંધ છે, માણસો નથી એટલા માટે. બાકી જો મંદિરમાં શાંતિ મળે એ વાત તો સાચી છે, પણ તમે એક વાત નોટિસ કરી કે નહીં, ગમે ત્યાં મંદિર હોય ઠંડુ બહુ લાગે. તમે અગર હું આ ગાર્ડનમાં ઊભો રહીશ તો ત્યાં મને ગરમી થશે, પણ મંદિરના અંદર એકદમ ઠંડુ. અને આ એક મંદિરની વાત નથી, ઇન્ડિયામાં ગમે ત્યાં મંદિર તમે જોશો ને તો મંદિરના અંદર તમને ઠંડુ જ લાગશે. તો જો અમારા જમાઈએ પહેલી વાર મંદિરે દર્શન કરવા આવ્યા ને, આમ તો કચ્છમાં આવવાનું જ ના થાય, આ લોકોના જન્મ બી ઉમાં જ હૈદરાબાદમાં જ, તો રેર કેસમાં આવવાનું થાય. અને મને લાગે કે શાયદ પહેલી વાર કે બીજી વાર, બીજી વાર કચ્છમાં આવ્યા એને દર્શન કરવા માટે પહેલી વાર આવ્યા.
બીજી વાર.
તો હાલ અમે જઈ રહ્યા સ્કૂલ તરફથી, આમ આંટો મારી એક ચક્કર મારીને પછી આપણે આપણા વાંઢા તરફ જશું. અને અહીંયા કને હે સ્કૂલ અને હોસ્ટેલની બી સુવિધા હે. ને મને લાગે કે જે અહીંયા કને નવું ભવન બનેલું ને તો શાયદ તો હજુ પ્લાનિંગ હશે આગળની, કંઈક વધારવાના હશે. મને એમ કે આ હોસ્ટેલ કે એમ કંઈક બનેલું સ્કૂલ કે, પણ આ તો છે અતિથિ ગૃહ. વાહ જી વાહ, સારી વાત હે. મને તો એમ હતું કે સ્કૂલને એક્સપાન્ડ કરતા હશે, પણ આ અતિથિ ગૃહ હે એટલા માટે ઘણા બધા રૂમ્સ, ડિઝાઇન બી મને એવી લાગે સ્કૂલ જેવી કે જે ગુરુકુળમાં ના હોય એવી ડિઝાઇન છે.
મગરમચ્છ કિસ્મત વાળાને દેખાય, આપને ડેડકા દેખાય. હવે હવે તો આ અમારા વાંડાનું એકદમ ખૂબસૂરત તળાવ, આની અંદર કમળ ખીલે. આ સાઈડ તો બી કમળ છે, અહીંયા તો ચલો નથી, હવે ઘણા બધા કમળ ખીલે. ને આપે હાલ આવ્યા અહીં ઈશ્વર આશ્રમ. સાચું કહું તો ઘણા બધા લોકોને અહીંયા કને મગર દેખાણો હોય, પણ મને જ નથી દેખાણું. જેટલી વાર હું કોશિશ તો કરી પણ મગર આપણે ના દેખાય. પછી આપણે દેડકા જોઈને અહીંયાથી પાછું જવું પડે. તો જો કાકા કહે કે મગરનું બચ્ચું અહીંયા દેખાડવું હે, તો આજે ફાઇનલી દેખાઈ જશે. અહીંયા કને આ રહ્યું તો બહુ નાનું હે,
આ તો છોરા રમકડું રહ્યું જાણે.
જીવતું હોય કે સ્વિચ ઓફ થઈ ગયું હોય એ ખબર ડગતું નથી એટલે.
નથી.
એ નાના ડગી એ
ડગ્યું ડગ્યું ડગ્યું, વાંભળ્યું વાંભળ્યું.
આવડી સાંભળી ગયું.
તાકાત તો જો.
ઓય
સ્પીડ બોલીએ ને
તો મતલબ આ એક હશે તો ઘણા બધા હશે અંદર તો.
અંદર ઘણા હે, મોટા મોટા હે, જબરા આપણા જેટલા મોટા હે.
હા, ઓહો.
અંદર કોઈ ન જાય. આપણે કુમરા ખણી આવીએ ને ત્યાં માછલીઓ બધી આવે અહીંયા કને.
આવે બાપ એ સાંભળે આની
અને પછી શું અહીંયા માછલી આવે ને તો મગરમચ્છ આવે પાછા દોડતો.
વટું ને બધું ખણ્યું બાકસું અગરબત્તી ભાઈ ના.
તો જો ગાઈસ, ફાઇનલી આપણે મગર તો ના દેખાણો પણ મગરું દેખાઈ ગયું, નાનો મગરું. તો આપણે જે ડેડકાવાળી વાત હતી એ આજે ખોટી પડી, મગર આપણો જોવાઈ ગયો. અને મને લાગ્યું કે હવે આપણે ફાઇનલી આપણા ઉમિયામાના દર્શન કરવા જશું અહીંયાથી.
કોતરીને જાઉં ને
આપણી ડીલક્ષ જગહ
અને છે ને આને શેકી માટે શેકીને ખવાય.
કરી દો બંધ. તો ત્યાં કને આપણા ઉમિયામાનું મંદિર ને એનાથી પહેલાં હજુ એક આપણે સ્ટોપ લીધો હોય આપણા પ્રભુ શ્રી રામનું મંદિર. તો જો અયોધ્યા તો જ્યારે જવાશે ત્યારે જવાશે, પણ હાલ આપણે અહીંયાથી જ પ્રભુના દર્શન કરી લઈ.
તો જો આજે એટલા બધા ભગવાનના દર્શન થઈ ગયા કે મારા જેટલા બી આજ સુધીના પાપ કર્યા હશે ને એ બધા ઇક્વલ ટુ ઝીરો થઈ ગયા અને હવે નવેસરથી પાપની ગણતરી થશે મને એવું લાગેલું, કેમ કે સવારથી ઘણા બધા ભગવાન જેટલા બી લક્ષ્મીનારાયણ ભગવાન હે, રામ ભગવાન હે કે અમારા ઉદ્ધવરામ બાપા હે, બધાના દર્શન થઈ ગયા. એટલે હવે આપણે એકદમ ધન્ય ને પ્યોર થઈ ગયા. હજુ તો આપણે માતાજીના દર્શન કરવાનું બાકી છે. ખોલી જારું બંધ નતો તો.
હા, બંધ ન થાય.
જો ફાઇનલી આપણી મા પાસે આપણે આવી ગયા. તો જો આપણા માતાજીના દર્શન થઈ ગયા મસ્ત, અને હવે આપણે પ્રસાદ બી અહીંયા જ લેવાના, પણ હજુ ટાઈમે 11:30 વાગ્યા, 12 વાગે પ્રસાદ ચાલુ થશે, તો એ આપણે નેક્સ્ટ વ્લોગમાં કવર કરશું. હાલ તમે અહીંયા સુધી વીડિયો જોયો તો તમારો બધાને ખૂબ ખૂબ આભાર, અને વીડિયો ગમ્યો તો એની how please like કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. મને લાગેલું કે મગરે આપણી વાત સાંભળી લીધી હશે તો એના છોકરાને મૂકી દીધું હશે, જા અને દર્શન કરાવી આવ જરાક, મગરની રાહ જોવેરા તો આપણું જે બી હે આપણી સમાજ એને બતાવી આવ કે આપણી સમાજ કેવી હે. એમ કરીને એક બેઠો હતો ને થોડીક વારમાંથી પાણીમાં હાલે ગયો. મને લાગે ધૂપ શેકતો હશે.